મોઘા મુલા માનવી હનવરી મુખે ફૂલડા જરતા જાય. હે આવી ધીંગીએ હે ધરાની પ્રીતનો હરે રે હે મન કાંટો વાગ્યો કાઢજે. હરે રે મન કાંટો વાગ્યો કાઢજે. હલ હલ હલ.
કે છેલવણ ચારા રે વણ ચારા રે મને લઈ હાલો ગુજરાત. કે છેલવણ ચારા રે વણ ચારા રે મુને લઈ હાલો ગુજરાત. આવી મીઠડા મુખથી સાંભળી વાત ના નીંદર આવે આખી રાત. ઝટ લઈ જા તેરીડા તમારી સંગાત, ઝટ લઈ જા તેરીડા તમારી સંગાત. છેલવણ ચારા રે વણ ચારા રે મુને લઈ હાલો ગુજરાત.
હે લાખે લાખે ની કોઠ હલકારી રે, મારો હર દેશનો લાખો વણઝારો.
કે મારું નામ લખી વણ ચારણ રે, મારવાડ દેશના વણઝારા. હે અમે ઈસરીનો વેપાર કરીએ રે, મારવાડ દેહના વણઝારા.
એ મારું નામ ગગી વણઝારણ રે, અમે મારા વાળ દેહના વણઝારા.
હાલ.
એ મારું નામ ઝૂલણ વણઝારી રે, મારવાડ દેશના અમે વણઝારા.
એ એ એ એ હા બ્રો, એ હા બ્રો. આમ જો, મારા દાદા વાહી રહી ગયા તને આવ્યા. એ દાદા, આમ જો, ક્યાં મરી ગયા?
અરે દાદા ક્યાં અહીંયા મુવા
આપણે આમ હાલો, વાહી રહી ગયા તો તમે આમ હાલો.
તો પછી
આપણે અહીંથી બે અહીંથી શોર્ટકટ જ છે આપણે.
એ બાળી કવા અઢા બાપા આવ્યા છે.
હાલો આમ, હાલો હાલો હાલો. હું બાવણું પકડું છું મારું દાદા. આ હતો એટલો સમાન બધો મારા દાદા.
એને હું આયા કામ હતું, મરી ગયા ને આયા ના પાડી ત્યાં આવવાની.
દાદા ઉતારા ફેરા લઈને આવ્યા છે બાળી.
આવા તો દે આયા.
આમ મરો આમ.
એ આયા હું હતું, આયા હું ડાયટો તો તમારો એ આવ્યા મરી ગયા હોત તો.
એ મારો માં બધાય મારો માં.
પછી કીધું તું ઘેરે રહ્યો, ઘેરે રહ્યો. આયા હું કામ હતું?
આમ જો તો મમ્મી, હતો એટલો બધો સમાન દાદાને ઉપડાવ્યો તમે.
તે આ ચા તમારું એકનું હતું?
પણ આયા તમારા ટાટિયા નો હાલે તો આયા નો અવાય.
હા, હવે તો તમને ડોહો નડશે.
હવે નડે જ છે.
હતું ત્યાં સુધી ખૂબ ખાધું.
એ હું હતું તે ખાધું,
હા, હવે તો નડશે બાપો.
નડે જ છે. હું હતું તે ખાધું આયા.
એ ગીગલી
હા દાદા,
બેટા ઊભી કર, ઊભો કર.
દાદાની બહુ સેવા કરસ કા તો?
દાદાની તો સેવા કરું ને.
દાદા તો આવ્યા, હજી ઓલી ક્યાં ગુડાણી છે
એ ગીગા,
એ હજી ક્યાંક રહી ગઈ છે. એને કેમ
એ બટા, આલે આ લુગડા હું કઈ ધોઈને લાયો.
એને ગોત તું,
એ કેમ ક્યાંય દેખાતી નથી હજી?
આ પારકો મલક છે, એને તું પકડીને રાખજે.
એને હું ગોતી આવું હમણાં.
લાશ કાઢો, લાશ. એ બાપા,
કીધું તું કે ઘરે ડોશીનું ધ્યાન રાખજો ઘરે, અને ઘરે ઘરે ડોશીને એકલા મૂકીને આવતા રહ્યા.
આમ જોવો તમે, આ દાદાને ધ્યાન રાખજો.
એ હતું ત્યાં સુધી ખૂબ ખાધું, જો હજી
એ ભાભી,
એ શું હતું, શું હતું ઘરે, શું હતું?
થોડુંક છે.
તગારું એક લીલી હતી બકરાની, બીજું શું હતું?
એ દાદા હજી
એ આ રહ્યું હજી થોડુંક.
દાદા હજી આપણી ઓલી ગાંડી ક્યાંક વાહે રહી ગઈ.
હે
આમ જો રે ગુડાણી, એને આઈ લેતો આઈ જા.
ક્યાં છે એ ગાંડી? લે, અરે અરે, ન્યા કોકના ગાંઠિયા ને એવું લઈ લે, હમણાં કોક મારવા મનશે. એ હાલ,
અરે અરે, આને માજા મૂકી બારી જો તો ખરા.
આ મરી ગયા બધાય હરખા છે સોડી.
એ હાલ, આપણે તું હાલ, આ લઈ લે બધું.
અરે રે કાળી વેલના બધાય કાળા મરી ગયા નો આખો ઘાણવો દાજી ગયો, આખું ઘર આવું થયું છે.
એ આને ના પાડી હતી કે તું ઈ દશમાં નો પડ.
આમ જોતો
કેમ ન પડે? આમાં હું વાંધો છે?
મેં ના પાડી હતી કે દશમાં નો પડ.
પણ આમાં હું વાંધો છે એમ કહું
માર્યું રે મારું માયનું નહીં ઠામકુય.
તો ગમે એ લઈ આવે, એમાં શું છે?
આમ પણ આને તો હવે બધોય લમણો વાયરો તે તો આમ હાલ ને સાની મુની તને ગોતવામાં ભાવ વયો ગયો અમારે.
બોટલો વીણે છે, આ લેતી આય, અહીંયા લેતી આય એને.
એ એમ નથી જાવું હવે. આમ હાલ,
એ જોયું, આમ જોયું, તમારા હંધાય હરખા, તમારા હંધાય હરખા. આમ જો
એ આ તમે આયા પછી એનું સટકી ગયું, નકર અસલ મજાની હાજી જ હતી.
આમ જો, આ એક કઈ હચવાતી નથી બા. આમ હાલ હવે, આમ જો,
એને અહીંયા લઈ લે, છોકરા બીજા હેનથી.
આમ હાલ હવે સાની મુની. જોઈને જોતું તું એ બધું લઈ દીધું મેં.
એ આમ ક્યાં ગુડાણી હતી? શું
આ આ આ
ક્યાં મને આને ક્યાં બોલતા આવડે હે?
હું છે બટા, લઈ આવીને ખાવાનું.
આ આ આ આ આ આ
આયા વયા ગુડા, અહીંયા ગુડા, અને અહીંયા તું હાથ વગી રાખજે.
તો જ્યાં હોય ત્યાં ભાગી જાય છે.
એ હું તમને શું કહું છું, હવે અહીંયા કાંઈ માલ વેસાતો નથી, હવે પોઈઠું અહીંથી આગળ આપો.
દિયો હજી દિયો, મારો ધોકાઓ દાદા કે ધોકાઓ એને.
શેડો આડો કરો, શેડો આડો કરો.
હું આડો કરે, આમાં આડું જ છે, તમે આવ્યા ન્યાથી.
ખાઈ લે, મારી દીકરી ભૂખી દે છો.
અહીંયા
ખાવા માંડ, ખાવા માંડ જોઈ.
એ
આ ખાઈ ખાઈને ડોવાનું કઈ વધવા ન દીધું હોય.
એમ ખામા, એમ ખામા.
એ ક્યાં ચાલ? આ ક્યાં હાલ?
એ પકડ, એ આ પકડ તો એની પકડી ક્યાં અજાણ્યા મલકમાં ક્યાં એની પકડ.
એ ત્યાં નથી જાવું, એ ત્યાં નથી જાવું, ત્યાં કાંઈ નથી. આમ પાછી બે જો. એ અજય,
એ પકડ, એલી કોકને મારી લેશે, પકડ. એ કોકને મારી લેશે, પકડ.
એ વ્યાય કહું છું.
આવજો, ન્યા સા ભાડી ગઈ ન્યા સા લેવા વઈ ગઈ. હાલો સીધા સીધી, ક્યાંય વઈ જાતી નહીં હવે.
એલિયા ક્યાં કોકના ઠામડા ઉપાડી તો હવારે ખીજાય છે. મૂકી આય, એ નો પીવાય, ગરમ ચા છે, તારું મોઢું બધી.
એલી ચા ગરમ છે,
અરે અરે અરે,
એ ઈ ચા ગરમ છે.
હાવ ગાંડી રે, હાવ ગાંડી રે.
અરે અરે ગરમ ચા છે, જો તો ખરી, તોય પી ગઈ. લાગ્યું ને ગરમ?
આમની હાલ, આમની હાલ તું એ આ વીઆઈ વૈસે વૈસે વીઆઈ. તારો હકો હજારનો મલક છે. હા, કેટલું કોઈ પાસે કઈ નહીં તો ખાસ આ બધું તો ખાઈ કે કઈ નહીં બધા.
અહીંયા આવી જામ છે.
તારો હકો આમ જો ઊભી રહે, તારા હકા તારા બધા દાંત કાઢે છે, નથી ખબર પડતી?
આમ જો વી હવે હાલ.
હા, ગાંડા નો કરે, ઊભી રહી જા અહીંયા. એક
એ લે આવો તો એને ભાભી જાવ તો.
ઊભી રહે, એ
ભાભીનું એકલું તો હારશે નહીં પાછી.
એ સોડી એને આઈ લેતી આય.
આમ ભાઈ એ ન્યા કાંઈ નથી ખાવાનું ન્યા. હા, ગાંઠિયા નથી ખાવા તારે.
જાતી નથી હવે, અજાયનો મલક છે.
હવે એને પકડી રાખવા, એને ક્યાંય નથી જાતી એવી.
હા, હવે આને આ બે જા મારે, આ બે જા.
બીજા વૈસે બે જા.
એને કુરકુરિયા ખવરાય.
લે તને ખાવાનું દઉં, લે.
હાલો આમ જો
આમાં આમાં ભૂંગળા ને બધું ખાઈ લેજો.
સોડી, ઈ ભલે ખાતી, બાપ દીકરો ભલ કરતા. અરે અરે, આ ફાફાને તો દેખાતું નથી સોડીનું તારીને.
આ બાપા એ ઉપર તો મરી જાય તમાર ડોહી દાદા.
પણ આ વહુને ડોહો નડે, ધક્કા જ મારે.
કકા નો મારે. આનું ધ્યાન રાખવા ગુડી હતા ભેગા અહીંયા
આમ જો જો આ ગાંડી કેવી ભૂકી થઈ.
તો તમને બધાને શું કરવા લાયા?
ધ્યાન રાખવા. તમે નથી કીધું
ધ્યાન રાખો એટલે લાયા હી, અમે ગાયું જઈએ એટલે.
કે રાજુડીનું ધ્યાન રાખજો?
એ બટા આમ જો, હવે છે ને અહીંયા મિશ્રી વેસાતી નથી, આપણે છે ને હવે આગળ જાય અને છે ને ન્યા વેસવી તો વેસાય. હાલો અહીંથી આકો પોઈઠો.
તમારે ખાવું દાદા?
હાલો
એ દાદાવાળી ઊભી થા તો આમ.
બાજુ બાજુ.
હાલ એ મારા હાહરાને કયો ને.
હા આકવી લો. હાલો એ લાખે અહીંથી તે પોઠ હલે કારી રે માલવાર દેશના વણઝારા. એ તો આવ્યા પોકરણ ગઢને પાદર રે, આવર દેશના વણઝારા.
અરે લાખા વંજારાઓ, કે આજ તમારી પોઠુની અંદર શું ભર્યું છે?
અરે અમારી પોઠીનો અંદર તો ખાતો લૂણ ભર્યો છે.
અરે લાખા વંજારાઓ, કે આજે સત્યને સાચું બોલી જાઓ, કે આજ તમારી પોઠોની અંદર શું ભર્યું છે?
ના રે ના, આપણે ત્યાં કોઈ દી હાચું બોલ્યા?
એ રો હું સાચું કી આવું.
એ અમારી પોઠીમાં લૂણ ભર્યું છે.
એ તમને સ્ટીલના જીવડા પડે.
એ ભલે પડે.
એ આ ડોહાની હાય લાગી જાય છે, હાય.
એલી ક્યાં જા?
હે લાખા, તારા બોલાને તને નડશે રે મારવાડ દેશના વણઝારા.
હે અમારા બોલા એમને નહીં નડે રે પોકરણ ગઢના બાલુડા.
તને ભાલાવાળા પાસા લાવશે રે મારવાડ દેશના વણઝારા.
એ લાકડી વાળા પાસા નો આવે રે પોકરણ ગઢના બાલુડા.
તને રામદેવ વીરમદેવ પાસા લાવશે રે મારવાડ દેશના વણઝારા.
હે આ લાખો ને હઠિયો પાછા નો આવે રે પોકરણ ગઢના બાલુડા.
તને વાઘાવાળા પાસા લાવશે રે મારવાડ દેશના વણઝારા.
આ કેડિયા વાળા પાસા નો આવે રે પોકરણ ગઢના બાલુડા.
તને દાઢી વાળા પાસા લાવશે રે મારવાડ દેશના વણઝારા.
હે આ મુછુવાળા પાસા નો આવે રે પોકરણ ગઢના બાલુડા.
તને મોજડી વાળા પાસા લાવશે રે મારવાડ દેશના વણઝારા.
હે આ ઉઘાડા પગા પાસા નો આવે રે પોકરણ ગઢના બાલુડા.
લાખા તારા બોલાને તને નડશે રે મારવાડ દેશના વણઝારા.
એ ભલે નડે ભલે.
એ ભલે નડે, ભલે નડે, ભલે નડે.
એ એ તને હું થયું? તને હું થયું?
પણ બોલો, આ ભાભોય ગૌઠો આખો લખણ ખોટીનો છોકરીના પડીકા લઈ ગયો, પડીકા લઈ ગયો ને. આ બે જાગડી દઈ ચાહે.
અરે અરે સાની રહી જાજો. આર્યા હા એમ જો આવી ગયા.
એ તમને હું કહું છું, આ પરજા બધી ભૂખી થઈ છે, હાલાનું ખાવાનું કઈક કરો.
બધું અટાણું હારે જ લાયા હો ને?
આરે જ લાવ્યા છે, હાલો રાધી રાખાય.
હાલો રાંધી વારી તો.
આ બે જાવ, આ બે જાય ખાવાનું બને.
આમ જો સાની રહી જાજો.
કે લાખી વનમાં મિસરી રાંધે રે મારવાડ દેશના વણઝારા. એ લાખી પ્રેમથી મિસરી રાંધે રે મારવાડ દેશના વણઝારા.
હા
તમને કહું,
હા,
પેલા છે ને મારે ભાણેજને ખવડાવું મિશ્રી.
ઓ મામી, આ કેસી મિશ્રી બનાવી?
બોલો ને ભાણેજ, કેમ?
ખારી દૂધ હો ગઈ.
અરે મરી ગયા તા, બ્રશ ને કર્યું હોય 10 દીક્ષા
ક્યાં હું તો
હા, ઉપર રોડે.
એટલે ભાણેજ તમે ખાવ તો. એ જમો જમો ને ભાણે જોવ મારા રે, સાકર બનાવેલ શેરા પૂરી. તમને મામી જમાડે બાબાજી રે. હા, આ હું છે? ખાઈ જા, એ ખાઈ જા, બધું ખાઈ જા ભેગું. તમને ખારું લાગ્યું? હું થયું? તમને ખારું લાગ્યું ને? તમે કીધું નું બ્રશ નહીં કર્યું હોય
બહુ ખારું ખારું ત્યાં તો મામ
અને હું ખબર હોય. આયા બટા, તું આયા.
આ પૂરીને ખવડાવ. બહુ
એ જમો જમો ને પાણી બેન મારા રે, સાકર બનાવેલ શેરા પૂરી.
કેવું લાગ્યું? લે, હું થયું? અરે અરે, મરી ગયા. હું થયું?
એ ગાંડી,
હું થયું? આ મગજ મેટ કેમ થઈ ગઈ?
એ આને ચકાડો હવે.
ઈ તો ભલે, ઈ તો ગાંડી છે, એનું ગણકારવાનું હોય. તું બસ.
પણ ખબર તો પડે કેવું બન્યું છે.
ઈ ભલે ઈ બોલતી નથી, ઈ ખાધા પછી
એ ચાકુ છે.
ખારું લાગ્યું. હવે હે ને વાવજી, તમે જમા, બધાને ખબર પડે.
એ હું તો પછી ખાઈ લઈશ, મારા હાહરાને જમાડી લ્યો.
હે જમો જમો ને લાખા મારા રે, સાકર બનાવેલ શેરા પૂરી.
હા.
એ જમો જમો ને લાખા મારા રે, સાકર બનાવેલ શેરા પૂરી. કેમ હું થયું?
ત્યાં ખાધી કે તું બધાને ખવરે ખવરે જ કરેસ,
હા, તમે મને ખવડાવો તો તમારા વિના ક્યાં મને ઘરે હોય?
તો હું તાર વિના નથી ખાતો ને તેમાં જ કહું.
હા, એ વાત હાચી, તમે ખવડાવો તો હું ખાવ.
હા,
તમે મોઢું બંધ રાખો ની, નહોતા ત્યાંથી આવ્યા છો.
તું પેલા ખાઈ લે, આલું ખવડાવું.
હા, ખવડાવો ને. હાલો.
લે હાલ.
આમાં હું છે? એમાં મરી ગયા હું એમાં. તું એઠી બે જા. હું તમને શું કહું છું, આ બધાએ ખાધું ખારું લાગ્યું.
શું?
મેં કીધું છોકરાને હાલો ખબર ન હોય, પણ આપણે બે ખાધું ખારું લાગ્યું, નક્કી આમાં કઈ કારડારું છે.
હા
હું તમને શું કહું છું, ઓલા બે શેડારી આવ્યા હતા, એ કાંઈક બોલી ગયા હતા, એ હાસુ નહીં પડ્યું હોય ને.
હા હા, શું ખબર હવે તો.
હાલો આપણે ત્યાં જાય તો ખરી ને, પેલા પૂછવી.
હા,
હાલો, વહુને નથી ખાવું, બહુ ખાય છે એટલે તો આવા થયા છે બહુ. હાલો ઉભા થઈ જાવ. મરક ખાસો ત્યાં હું છે, બાપની ઘેરે કાંઈ ભાળ નતો, અહીંયા આવીને ભોહડીયો વાળો છે.
હા હા, બધું તમારી ઘીરે જ છે.
હાલો ઉભા થાવ, કામ કરો સાનમુના.
આ મારા છોકરા કુંવારા હતા ને તારે કહેતા હતા કે બાપા ખાઈ લો ખાઈ લો.
હાલો અહીંથી પોઠું આ એ લાખે અહીંથી પોઠું હાકી રે, મારા વાળા દેશના વણઝારા. એ લાખો આવ્યો પોકરણ ગઢની પાદર રે, મારા વાળા દેશના વણઝારા.
ભલે જાય, જવા દે.
હે આ લાકડી વાળા પાસા આય મારે અમારો વાર દેહના વણજારા.
હે તને ભાલાવાળા પાસા લાવ્યા રે મારવાડ દેશના વણજારા.
આ પગડી વાળા પાસા આય મારે અમે મારવાડ દેહના વણજારા.
હે તને મુકટ વાળા પાસા લાવ્યા રે મારવાડ દેશના વણજારા.
આ ઉભર પગા પાસા આય મારે અમે મારવાડ દેહના વણજારા.
હે તને મોજડી વાળા પાસા લાવ્યા રે મારવાડ દેશના વણજારા.
આ કેળિયા વાળા પાસા આય રે મારવાડ દેહના વણજારા.
હે તને વાઘા વાળા પાસા લાવ્યા રે મારવાડ દેશના વણજારા.
આ દડી વાળા પાસા આય રે અમે મારવાડ દેહના વણજારા.
હે તને દાઢી વાળા પાસા લાવ્યા રે મારવાડ દેશના વણજારા.
આ લખી લખો પાસા આય રે અમે મારવાડ દેહના વણજારા.
હે તને રામદેવ વિરમદેવ પાસા લાવ્યા રે મારવાડ દેશના વણજારા.
આજ આટલો ગુનો રે પીર મારો માફ કરો. હવે પછી નાય કરી આવે બોલે આટલો એ ગુનો રે પીર મારો માફ રે કરો.
હે યાજી આટલો ગુનો રે તમારો માફ રે કરું.
હા બેટી, હા બેટી, હા.
હે હવે પછી નયા કરતો ભૂલ આટલો ગુનો રે તમારો માફ રે કરું.